જય માતાજી, જય ગુરુમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો બધા મજામાં છો? અને અત્યારે જો વરસાદ ધોમે ધોમ આવ્યો છે, ત્રણ દીથા એક ધારો પડે છે. અને આપણા માલ છે ગામડામાં, આપણો માલ જે ગામડામાં છે ત્યાં જોક જે છે આપણી ભેહું રહી એમ છે ખાણમાં, એટલે એ ખાણમાં ફરતી ખાણ છે અને વસાળેમાં જોક છે અંદર, તો એ આખી પાણીની ભરાઈ ગઈ છે. તમને હું દેખાડું, કારણ કે આ તમે જોઈ શકો છો હમથળ આ જો પાણીનો કુંડો છે ને ત્યાં સુધી પાણી અટકી ગયું છે. આ બધું ખાતર હતું એ બધું ડૂબીને ડૂબી ગયું છે. આમાં તમે જોઈ શકો છો. પણ એટલો વરસાદ આવ્યો તો પાણી ત્યાંથી બહાર નીકળ્યું, વાડ પણ ઓલી થઈ ગઈ છે, એવું પાણી નીકળ્યું છે. આ તમે જોઈ શકો છો. અટાણા તડકો કાઢ્યો છે, એક કલાક વરસાદ પડ્યો, બધું પાણી પાણી ભરી દીધું છે, એવો વરસાદ અહીંયા પડે છે. એટલે હવે આપણે વગર કીધે ગેરમાં જવાનું છે, તો હવે ગેરમાં નીકળી જાઉં છું, કારણ કે આમાં રહેવાય એમ નથી હવે.